સંધ્યાના સમયે આ ભૂલ ન કરતા. પ્રિય ભક્તજનો, સંધ્યાનો સમય થયો હોય, સંધ્યાનું ટાણું હોય, એટલે આ અમુક ભૂલ ન થવી જોઈએ. બાકી જીવનમાં દુઃખ આવે જ, એમાં લગારી સંદેહ નથી. તો સંધ્યાનું ટાણું, આમ તો એમ કીધું છે કે સંધ્યાના ટાણે ઘણા ઘણા બહેનોને એવી ટેવ હોય કે સરસ મજાનું એસી ચાલુ કરી અને 5, 5:30 સુધી સૂઈ જાય, પછી સંધ્યાનું ટાણું થાય એટલે પોતાના વાળ ઓળે, કૂચ કાઢે. જો સંધ્યાના ટાઈમે તમારા વાળ તમે ઓળો છો, જો તમે તમારા વાળ ઓળી રહ્યા છો, તો તમારા જીવનમાં દુઃખ અવશ્ય આવે. સંધ્યાના ટાણે આવા કામ ન કરવા જોઈએ. સંધ્યાના સમયે ઘરમાંથી કચરો બહાર ન કઢાય. કારણ એ છે કે સંધ્યાના સમયે ભગવાન શિવજી અને પાર્વતીજી આ સૃષ્ટિની પરિક્રમા કરવા માટે નીકળે છે. તો ઋષિ પત્ની કશ્યપજીના પત્ની અદિતિ, એમને સંધ્યાના ટાઈમે કશ્યપજીને સ્પર્શ કર્યો અને સંધ્યાના સમયે જે કામ પ્રવેશ થયો. સંધ્યાના ટાઈમે આ વસ્તુ ન થાય. સંધ્યાના સમયે ભોજન ન લેવાય. સંધ્યાના ટાઈમે ક્યારેય ઘરના દરવાજા ન બંધ કરાય. સંધ્યાના ટાઈમે ક્યારેય કચરો બહાર ન કઢાય. સંધ્યાના ટાઈમે ક્યારેય અપશબ્દ ન બોલાય. સંધ્યાના ટાઈમે વાળું ન કરાય, ભોજન ન લેવાય. સંધ્યાના ટાઈમે ભોગ વિલાપને ત્યજવો જોઈએ. કારણ કે ચંદ્રમા અને સૂર્ય જ્યારે સંધ્યાનું ટાણું થાય ત્યારે સૂર્યનારાયણ આથમતા હોય છે અને ચંદ્રમા ધીરે ધીરે બહાર કોર આવતા હોય છે, ત્યારે બંને નબળા હોય છે. ચંદ્રમા એ બુદ્ધિના માલિક છે અને સૂર્ય એ સત્તાના માલિક છે, દીનતાના માલિક છે. એ સમયે નબળ પ્રાપ્ત થઈ હોય અને ભગવાન પરિક્રમા કરો. ઘણા લોકો તો બાપાઓ છે ને, ગામડું ગામ હોય અને ગામમાં રામજી મંદિર હોય, રામજી મંદિરે પૂજારી બાપાને સંધ્યાના ટાઈમે જોવે એટલે હાથમાં લૂંટી લઈને આવતા હોય, એટલે તરત જ બધાય ભાભાઓ ઊભા થઈ જાય, હાલો હાલો પૂજારી બાપા આવ્યા, સંધ્યાનું ટાઈમ થઈ ગયું, આરતીનું ટાણું થઈ ગયું, હવે વાળુનું ટાણું થઈ ગયું. બધાય ઘરે આવી અને વાળું કરે, ભોજન લે તો એનો અપરાધ છે. સંધ્યાના ટાઈમે ભોગ વિલાપ ન કરાય. ઘણા લોકો સંધ્યાના ટાઈમે ભોગ વિલાપ કરે તો એને દૈત્ય જેવા પુત્ર ઉત્પન્ન થાય છે. ભાગવતજીમાં બતાવ્યું છે.
હિરણાક્ષ, હિરણ્યકશ્યપુ, રાવણ, કુંભકર્ણ અને દંતવક્ર શિશુપાલ કઈ રીતે થયા, જય અને વિજયને શ્રાપ મળ્યો એની કથા છે. ઋષિવર ના પાડે છતાં પણ ઋષિપત્ની સમજ્યા નહીં, સંધ્યાના ટાઈમે ભોગ વિલાપ કર્યા અને એનાથી દૈત્ય જેવા પુત્ર પ્રાપ્ત થયા, દેવ હોવા છતાં, ઋષિ હોવા છતાં. તો વિચાર કરો, આટલું આપણા શાસ્ત્રમાં લખ્યું છે છતાં પણ આપણી મતિ ભ્રમિત થાય છે. દુઃખ આપણે આમંત્રિત કરીએ છીએ, દુઃખ નથી આવતું. સંધ્યાના ટાઈમે આ વસ્તુને ઇન્વોલ્વ કરવી જોઈએ, દૂર કરવી જોઈએ. સંધ્યાના ટાઈમે શું થાય? ભગવાનનું ભજન થાય, ભગવાનના નામ મંત્ર થાય. સંધ્યાના ટાઈમે ભગવાનની આરતીમાં જવું જોઈએ. સંધ્યાનું ટાણું થાય અને એ સમયે જો તમારાથી આવા અપરાધ થાય ને તો ભગવાન નારાજ થાય છે. સંધ્યાના ટાઈમે આમ તો એમ કીધું છે કે અમુક સમયો પ્રમાણે બધા જ કાર્યો ભગવાને બતાવ્યા છે. આરતી થતી હોય ને આરતીના નાદ સંભળાય અને તમે ઘરના દરવાજાની બહાર બેસી રહો એ પણ ખોટું છે. આરતીનો નાદ થતો હોય તો ઘરમાં આપણા દૂર મંદિર હોય તો કદાચ ન જઈ શકો, પણ રોજ જવું જોઈએ. મંદિરે આરતીનો ઝાલર વાગે ને એટલે ત્યાં પહોંચી જવું, આરતીના દર્શન કરવા, ત્યારે ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. સવારે મંગલાના દર્શન બધાય મંદિરમાં સવારમાં ભગવાનના દર્શન કરવા જવું, કારણ કે ભગવાનના દર્શન કરશો એ મંગલાના સમયે ભગવાન ચૈતન્ય સ્વરૂપ પરમેશ્વરીના દર્શન થશે એટલે પરમ કૃપા અવશ્ય તમારી ઉપર પ્રાપ્ત થશે. તો સંધ્યાના સમયે આ બધી વસ્તુને દૂર કરજો. જો કદાચ તમે આવી કંઈક ભૂલ કરી તો તમારું જીવન, ઘણી વખત એ પણ પ્રશ્ન બને છે કે સંધ્યાનો સમય હોય અને ઘણા લોકો એવા રસનું પ્રદાન કરે છે, ત્યારે પણ જીવન ખોટું અને અપરાધ સુધી તમે પહોંચો છો. સંધ્યાના સમયે જે પણ બોલો છો એ સત્ય થાય છે, શાસ્ત્ર કહે છે. સંધ્યાના સમયે જે પણ કરો છો એ સત્ય થાય છે, એ શાસ્ત્ર કહે છે. એનું કારણ એક જ છે કે પૃથ્વી તત્વ ઉપર દ્રષ્ટિ બ્રહ્માંડમાંથી દેવાધીશ મહાદેવની તરત થતી હોય છે અને ભગવાન પૃથ્વી ઉપર ફરવા માટે આકાશ મંડળથી પૃથ્વીના લોકોને જોઈ રહ્યા હોય છે. અને જો તમે આ કાર્ય કરશો તો દુઃખ અવશ્ય તમારા જીવનમાં આવીને ઊભું રહેશે અને તમારા દુઃખમાંથી દૂર કરવા માટે કોઈ પણ સમક્ષ નહીં બને. કારણ શું છે?
કે આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે એની વિરુદ્ધ જાઓ છો તમે, તમારે જ્યાં જવાનું છે એની વિરુદ્ધ જાઓ તો એ વિરુદ્ધ ગતિ અને દિશામાંથી તમને કોઈ વાળી શકવાનું નથી. એટલે પ્રિય ભક્તજનો, સંધ્યાના સમયે આવા ચાર કામ ક્યારેય ન કરવા, જેથી થકી તમને દુઃખની પ્રાપ્તિ થાય. દુઃખ આવતું નથી, દુઃખને આપણે આમંત્રિત કરીએ છીએ. તો આ કથા સાંભળ્યા પછી ચોક્કસ યાદ રાખજો કે સંધ્યાના સમયે આ કાર્ય આપણા ઘરમાં જો થતું હોય તો એ ઘરના કાર્યને અટકાવી દેજો, જેથી થકી તમે દુઃખના ભાગીદાર નહીં બનો અને સુખ અને સંપદા પ્રાપ્ત કરશો, એ ચોક્કસ વાત છે. અને જો સંધ્યાના સમયે તમે આ કાર્ય કરી લીધા તો ભયાનક તકલીફમાંથી તમને દૂર કોઈ નહીં કરી શકે. તો વાલા ભક્તો, આવીને આવી દિવ્ય કથાઓ સાંભળવા માટે શ્રીમદ ભાગવત, દેવી ભાગવત, શિવ પુરાણ, ગણેશ પુરાણ, હનુમંત પુરાણથી માંડી જ્યોતિષ લગતા કોઈ પણ કાર્યની શ્રુતિ અને કથાને સાંભળવા માટે અને કથાનું અધ્યયન કરાવવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. બીજી એક વાત એ પણ છે કે તમારા પિતૃઓને ગતિ પ્રાપ્ત કરાવવા માટે સર્વ પિતૃ મોક્ષાર્થે હરિદ્વારના તટ ઉપર તારીખ 2/9/2025થી અમદાવાદથી નીકળવું અને તારીખ 4/9/2025થી ભાગવત કથાનું અધ્યયન છે. તારીખ 9 10/9/2025 સુધી ભાગવતનું અધ્યયન થશે. લાઈવ પ્રસારણ છે. આપને આવવું હોય તો અહીંયા વિડીયો માધ્યમ, કથાના માધ્યમથી આખી કંકોત્રી તમને જોવા મળશે. તમે કેવલ આવવા માટે અમુક રાશિ રાખી છે અને તમારે પોથી યજમાન બનવું હોય તો કેવલ 11,000 અને 25,000ની યોગ્ય રાશિ રાખી છે. મુખ્ય યજમાન બનવા માટે 51,000 અને 1 લાખ રૂપિયા ભરી મુખ્ય યજમાન બની શકો છો. પરદેશમાં રહેતા હોય તો પણ અહીંયા બેઠા બેઠા સંકલ્પ કરી અને તમારી માટે ભૂદેવોને રાખવામાં આવશે અને તમારા પ્રતિનિધિ અર્થે તમારા પુત્રોનું કાર્ય કરી અને આમાં આહુતિ આપશો ત્યારે તમારું જીવન સફળ પિતૃ કૃપાથી પ્રાપ્ત થશે. તો સંધ્યાના સમયે આ કાર્ય ક્યારેય ન કરવા જોઈએ.